હું તમારા હાટું થઈને તો આવી અહીં, તમને એટલું તો થવું જોઈએ ને, હે? તમારા હાટું થઈને આવી, તમારા હાટું હું અહીંયા રહું. તમે ગમે એવું હોય, ગમે એવું હોય, પેલા બા કેવું મને ઓલું કરતા, તમને નથી ખબર? આવી તઈ, હે? એ તો સોનલ આવે ને પછી મને ઓલી રાખે, નકર બાએ બહુ ખૂબ લોહી પીધા મારા. નથી પીધા એમ નહીં તમને લાગે રોગું. તમને તમારા હાટું થઈને હું આવી, નકર શું હતું અહીં? બે નરિયા હતા, હે? મેં કંઈ ન જોયું કર્યું. મારા ઘરવાળો હારો છે ને મારા નિરાશ છે. હવે તમે જ મારો સાથ છોડી દ્યો તો નત મારે મા બાપ, તો હું કીની પાસે જાઉં, કીની પાસે રહું, છોકરાઓનું શું કરું? હે? બાઈએ મને સામેથી કીધું એટલે મને ખીસ ચડી, એટલે તો હું ગઈ. હું કહું ગોયરું હાલ હું કામ કરવા જાઉં તો મારે વાંધો ના આવે, ઘરમાં હું ટેકો દઈ હગું, છોકરાઓને કંઈક લઈ હગું. પણ ના, તમે તો માન્યા જ નહીં મારી વાત. બસ બા ને બાપુજી હાસા, તું ખોટી.
તું આવી તો હું રાખતો ને, બા કંઈ કહેતા તો હું કહેતો બા તમે એને કંઈ કયો માં, પણ તે જે તારી દેરાણી હારે તે કર્યું ને ઈ ખરાબ કર્યું, એ ન સારું લાગે. અને હવે તને પૈસા મોકલ્યા તો તું શું કહે કે પૈસા આપું તો તને પૈસા સારા લાગે ઈ, હે? હું તને એમ કહું, એટલે બધું પૈસાથી જ થાય છે, માણસનું નહીં રાખવાનું. હું તને એમ કહું, એની કેવા હાટું પૈસા મોકલ્યા કે વાંધો નહીં, બા બાપુજી ભેગા છે ને તારા છોકરાને ખાવું લઈ દેજે. તું તો એ કે લે એમાં ઘરનું માંડ હાલે, હે? તો એટલું તું વિચાર ને, તે એને આવું કર્યું તો સારું ન લાગે ને.
ઈ તો બરાબર, પણ હવે ઈ થઈ ગયું, ઈ થઈ ગયું. આ તો બાને ને મારે એમ કહું તો ખબર પડે ને બાને કે હા, મારી વહુ સમજે છે, ઓલી નથી બુદ્ધિ વગરની, એને ખબર પડે ને. એને એમ જ કે આના બુદ્ધિ નત, બુદ્ધિ નત. મોટી વહુમાં પેલા બહુ લોહી પી લીધા, 4 વાગે ઉઠાડતા, 5 વાગે હું બધું પાણી ભરવા જાઉં, લુગડા ધોઉં, સવારમાં ટાઈટ હોય કે ગરમી હોય, વરસાદ હોય, બાર નિયમ ઈ નિયમ. હવે નથી હાલતો નિયમ, એટલે નથી ગમતી વહુ. એમ થોડું હાલે કે નિયમ ઈ નિયમ. ઝીણકી તો કાંઈ 2 મહિના ન રહી, રહી જ નહીં. એને ખબર છે કે અહીં કોણ રહે? 5 દી રોકાઈને વહી ગઈ હતી લગ્ન થયા પછી, એ તરત જ. એમ તો હાલે, હે?
એનો મતલબ છે ને એ બે ન્યા નોકરી કરે, ન્યા રહે તો એ ન્યા રહે, આપણે આપણું ઘરનું જોવાનું હોય. હું તને એમ કહું, જો જેના નસીબમાં જી હોય ને ઈ જડવાનું હોય, હે? આપણે હાલો બરાબર મીડિયમ ખાતા હરખા છે, હવે એને સારામાં સારું છે તો કે આપણે કોઈનું ઓલું કરી ને એના પર કાર ન ઉતારવાનું હોય. હું તને એમ કહું છું, તે એના કર્યું ને ખોટું કર્યું. અટાણ 10,000 મોકલ્યા તો ત્યાં શું કીધું, પૈસા મોકલ્યા એ લઈ લ્યો, હે? પૈસાનું નથી આવતું કંઈ, તને પહેલાં કહું માણસ કામ આવીએ.
કેમ ઊભી થઈ ગઈ? નથી હોવું છે? હુઈ જા ને, થોડીક વાર હુઈ જા, આરામ કર, આરામ થઈ જાય. પછી તું હમણાં જેવી ઊભી થઈને એવું કામ કરવા ઊભી થઈ જઈશ, હે? હુઈ જા ને ઘડીક વાર. ના ના સંદીપ, હવે છે ને ઠંડી વાય છે, હાવ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું. હવે છે ને આપણે હવે ઘરમાં જઈએ બાપા, મને તો ઠંડી લાગે હવે હો. નહીં, હવે કેવી ઠંડી પડે, હવે બહુ ઠંડી લાગે છે નહીં? <laughs> તમારે ઓલું ખાવું છે તો સુધારી દઉં, એપલ કે પડ્યા છે હો, તમે કંઈ ખાધું નથી. ના રે ના સોનલ, કંઈ નહીં હાલે અત્યારે હો. હવે મને હવે પછી કંઈ ના હાલે, તને ખબર હે. એક તો બધું ઓલું ખાધું, વેફર ના ને તે ને, એટલે હવે કંઈ નહીં હાલે. તારે કંઈ ખાવું હે તો ખવડાવું.
હું તને એમ કહું સંદીપની માં, કે આપણે બે જણા હાલને વયા જઈએ હે. હું તને એમ કહું, તું મંદિરે ગઈ હતી ને મેં અહીં એકતા ઘર એવડું હું કહું ક્યાં ગયો હે, જઈ આવી ને બધે હું એકલો એકલો વિચારતો હતો, હાલને બે દી સંભળાવી આપણે વયા જઈએ, અહીં નો હારા લાગીએ ને મને હોરવતું નતો. એટલે તને કહું કે આપણે વેલેરા છે ને ત્યાં વયા જઈએ. હાવ કીક થાય મને મગજમાં હો. ભલે રાખે છે કેવું અટાણે બિસાડા બહારનું ખાવાનું લેવા ગયા હે, હારા કહેવાય ને. આપણે તો એટલું આપણે ભલે એને સારું છે એટલે લઈને ખાય, આપણે તો આવી રીતે કોઈને હાસવી ન હગીએ, હાસવી હગીએ હે તને કહું. એટલે કહું કે તું એમ કહેતી હોય ને તો સવારે આપણે સુનિલ ઓલા સંદીપના ઘર ભેગા થઈ જાય, હું તને એમ કહું છું.
તમે કયો બેને મને ના પાડી કે બેન હમણાં 4-5 દી જા રહી, તમને એવી હાચી હું ઉતાવળ છે? બેન જરીક વાત કરી લે ને તો ખબર પડે કે હું કરવું હું નહીં. તમે છે ને ઉતાવળ બહુ કરો. ત્યાં સંદીપને ઘેર જઈને ઓલી ઉલારીએ ત્યાંથી ક્યાં અહીં પાછું મવાહે બેનની ઘેર, ને એમાં મોટો ને વહુ તો મૂળ નહીં રાખે, એટલું તમને નથી ખબર પડતી. વાતું કરતા હાલ સંદીપને ઘેર, સંદીપને ઘેર. તમને સંદીપે એકવાર ફોન કર્યો? હાલો મારી હારે નથી ઓલું થતું. સોનલે તમને કે સંદીપે ફોન કર્યો બાપુજી? હે એને ખબર નહીં પડી હોય? હે છોકરા હારે તો વાત કરતો જ હોય, બાપુજીને ફોન કરતો જ હોય. હમણાં કાં ફોન નથી આવ્યો? હે બાઈનો થઈ ગયો, બાઈનો લાગે તમને. મારી વહુ સોનલ વહુ, સોનલ વહુ, કાંઈ સોનલ વહુ સારી નથી લાગે તમને. જો જઈ ક્યાં ફોન કરે ભલે ત્યાં પડ્યા. હે આપણે ખબર છે અહીં ન રહેવાય, પણ એનો ફોન આવવા દ્યો કે બેને કીધું બેગ દી વાઈટ જો, નકર પછી કંઈક કર્યું હોય કે આમ તો ન ચાલે કે.
હું એ જ કહું છું ને કે અહીં ન હારા લાગીએ, ભલે ની દીકરા ગમે એમ રાખે, પણ ઓલું નકર આપણે પછી પાછું કંઈક ક્યાંક ભાડે લઈ લઈએ, ત્યાં વયા જઈએ ક્યાંક બીજે ગામડે. આમ તો આપણે રહેવું જ નથી, હું તને એમ કહું હે. ન સારું લાગે અહીં આપણે, હરમ આવે, ખરાબ લાગે, મને તો એવી હરમ થાય હે. તઈ પણ રાખે હું એમ નથી કહેતી, પણ કહેતો પણ ન આપણે આમ મજા આવે અહીં રહેવાની.
આવો આવો આવો. આ જો આમ પલંગ લીધો છે, આ અસલ છે ને. ઓલા નથી મોજીભાઈ, એ દીકરા ને દીકરીને છે ને છૂટું થઈ ગયું. તી કે અમારે છે ને અસલ પલંગ પડ્યો બે દી કે તી હું બેડ જ કહેવાય ને, આપણે તો કોઈ દી જોયા નથી. તી અમે તો બેન એટલા વરસ થયા ખાટલામાં દી કાઢ નાખ્યા. તી હું કહું આને કહું કે હાલો ને લઈ લઈએ, હું કાં તી તો કે લઈ તો લઈએ. તી એ જો લીધો તી કે હાલ હું તમને બોલાવી જાઉં. તી કેવો છે જોયો? હા અસલ છે, મસ્તીનો છે. કેટલાનો આવ્યો કઈ ખબર તમને? તી મોજીભાઈ દીકરા દીકરી મુકાઈ ગયું. હે રે માં બિસાડીનું લે, હમણાં જ લગ્ન થયા તા, કાં 2-3 મહિના થયા. તઈ શું કરે હવે છોકરીઓ ન મેળ આવે તો કઈ ખબર કે મુકાણું ઈ? પલંગ તો અસલ છે હો. આને બેડ જ કહેવાય, આ હાસી વાત છે. હારું વેલા લઈ આવ્યા તી કાં નકર કોક લઈ જાત, કેવો મસ્તીનો છે. હા એટલે જ ને, એનું તો છે ને કંઈક છોકરો કંઈક હતો ક્યાંક જાતો ને આવતો, તે છોકરી છે ને જોઈ ગઈ, ફોનમાં પકડી લીધો. એટલે પછી છે ને છોકરીને ખબર પડી કે હજી કંઈ ગયું નથી, 2-3 મહિના થયા તો છે ને કે આપણે મૂકી દઈએ, આ કરિયાવરમાં આપ્યું હોય ને આવતો રે. તી પછી એ લઈ આવે પાછું. તી એને જગ્યા નથી બિસાડાને રાખવાની. તી હું એક દી નીકળીને હું તો ભાટકા લેતી હોય, તમને ખબર છે આમાં બધે.
તી કે કે ઊભો થાય કે કવિતા બેન, મીધું લે આને વળી હું કામ છે, હું તો બી ગઈ બાપા. તો ઈ કે કે શું કરે તમારે? હા, હું બધા બધા મજામાં છે. તી છે ને પછી મને કે મારી દીકરીને છૂટું થઈ ગયું, લે આપણે પછી બે વાત કરવી જોઈએ ને કે કેમ થયું કેમ નહીં. તે પછી કે કે મારે જો પલંગ વેચવાનું છે, કોઈને લેવું હોય તો. મેં કીધું કે લે. પછી આવી મેં તમારા ભાઈને વાત કરી તો કે રૂપિયા તો નથી. હું કહું રૂપિયા મેં ભેગા કર્યા એમાંથી હું કહું લઈ લે, બરાબર ને? તો કે તારી પાસે હોય તો લે. હું કહું એ તમને જો મેં તો ડોહીને કીધું પૂછીને કહી અને હું કહું હપ્તે રૂપિયા દઈ, એક ધારા જ ન નીકળે, બરાબર ને? તો કે હા, વાંધો નહીં. પછી લઈ લીધો. ના ના, હારા મારો છે, અસલ છે. અમે કરાવ્યો ને કવિતા બેન, તોય અમારે કેટલા 25,000માં થયો તો અહીં વિચારતા કરો તઈ એના કરતા અસલ છે. લે, અસલ છે આ પલંગ તા. પણ શું કહેવાય પાછો હું ઈ તા રૂપિયા વાળા રહ્યા તીને હારામાં હારો લીધો કે તૈયાર કે કરાવ્યો તો આ? એ ના રે ના, તૈયાર છે હો, પછી કરાવેલો નથી. એ તો ઓસાડ હોતો પછી હું તો લઈ આવી. હું કાલે ઓસાડે લેવો નહીં, એને પાછું યાદ નહીં, હું ઓસાડ કાઢ લઈ. આપણે જો પલંગ કરતા ઓસાડ વાલો લાગે કા <laughs> કંઈક આપણે લીધી હોય વસ્તુ, પણ વસ્તુનું ધ્યાન ન હોય, કંઈક ગિફ્ટ આવવાનું હોય ને કે આ વસ્તુ આપણે આમાં જડીએ તો એમાં બહુ ધ્યાન હોય નહીં. <laughs> સાચી વાત છે તમારી. <laughs> હા, તે હારું કેટલામાં આવ્યો એ ખબર છે તમને? મારે આવ્યો કંઈક 7,500માં આવી ગયો. તે હપ્તે હપ્તે હું કહું તમને 500 700 500 700 એમ દઈ. તો કે હા, વાંધો નહીં, કે તમને જો સસ્તામાં દઈ દીધો અમારે કે 17,000માં આવ્યો. મેં કીધું જો અમે એટલા રૂપિયા અમારા પાસે હોય નહીં, આ તા એમ ચૂક કર્યું લઈ લઈ. તમારે હારું નખરા કરતી હતી, મારે તમારા ભાઈને સડાવતી હતી, ભલે ને સડાવે. મેં કીધું લેવો જ છે, એટલા વરસ આમાં દી કાઢ નાખ્યા હે, હવે તો આપણે લઈએ ને. તમારે હારું ક્યાં રૂપિયા દેવા હદ છે હાવ. એ તમે લેતા એમાં એ હું વૈતા થતા હે, આમાં વૈતા થાય નહીં. હા, મંગુ ડોહી તો એવી છે ને. પછી હું તો બે દી બોલાવી નહીં, ખોટું હું બે દી ન બોલાવું તો સામેથી આવે, લે કવિતા, લે કવિતા એમ કરતા આવે, આ ફેરી આવે. હું ખોટું હું થાકી જાઉં પછી લે ઘરમાં આપણે આગ લગાડી લેવું નથી લેવું, કોઈ દી કંઈ વહાવા ન દીધું. છોકરો રોઈ રોઈને કેવો ઓલો થઈ ગયો ખબર, ટીવી લેવા હાટું તઈ હું કર્યું તું તઈ. સાચી વાત છે તમારી. ના ના, અસલ રૂપ જેવો છે. કબાટ હે કા? કબાટ વેચવાનું હોય તો મને કહેજો, કેમ કે કરિયાવરમાં તો કબાટ ને ડ્રેસિંગ ટેબલ, પલંગ ને બધું આપે, હોય તો કહેજો ને, તો મારે લેવાનો છે હો. એ તો હું પૂછી લે, હું તો જાતી હોય એમ કે તો તે પૂછી લે હું હોય ને તો ત્યાં જો હાલ તમને કહું કે હાલો મેં લીધો, જોઈ જાઉં, કોઈને નથી કીધું, ખોટું હું પછી કોઈક નજર નાખ દેખા, એટલે મેં તો હાલ તમને જ કહું એટલે જ ને. ના ના, સાચી વાત છે. હું બાકી હવે તો સારું ને, મજામાં ને? હા જો હાલે આમાં હવે ખાઈ પી લીધું ને નવરી થઈ હતી, હાલ હવે બોલાવું, ઠામડા કરી લીધા નહીં. જો મારા હાવ હુઈ ગયા ઉપર ચડીને તઈ. સાચી વાત છે. ખાઈને કોગળો ખાટલે નાખે, ચીરી વાર બેહું કઈ એને એમ કે વહુ કરી નાખે, વહુ તો કરી નાખે, પણ તમારું શરીર બગડી જાય એનું હું હે? તઈ નીતિ હું કોઈ રાખે કોણ કે બેહો ને ઘડીક. ના ના, બેહે હું હવે તો જાઉં ને. હા, એ વાત તો હાસી, પણ ઘડીક બેહો, હું કહું નકર સા પાણી મૂકું હે, પલંગ જોવા આવ્યા હતી. ના ના, અટાણે હાંજે સા પાણી ન પીવાય હો. પછી નીંદો રે ના આવે. હાસી વાત કરું, કાલ આવી પલંગના સા પાણી પીવા હો. તે આવજો હો ને. કાલ આવી હો ને. ગઈ અટાણે થોડી સા પાણી મૂકું કે હાંજે હું ખાલી પૂછતી હતી, પૂછવું તો પડે.
સાચી વાત કરું સંદીપ, મને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું, હાલો ને લઈ જાવ ને અત્યારે પ્લીઝ. અત્યારે ટાઈમ જો કેટલા વાગ્યા, 12 વાગશે 12. અત્યારે આઈસ્ક્રીમ ખાવા જવાય? હે, આઈસ્ક્રીમ ખાવી લે પાછી તો કે. હમણાં તમે શું કહેતા હતા, તાર ખાવું ઈ કે હાલ ખવડાવું. હે, હવે કે આઈસ્ક્રીમ ખાવા જવાય? કા હું તને એમ કહેતો તો ઘરમાં જે વસ્તુ હોય તને બનાવીને ખવડાવું, તારે ખાવું હોય તો. હું તને બહારનું નથી કહેતો ને અત્યારે તારે આવી ઠંડીમાં આઈસ્ક્રીમ ખાવા જાવું. હું નથી કહેતી તમારા બાવને આઈસ્ક્રીમ ખાવી, એને નહીં ખવડાવો. કેવા છો હા સંદીપ? હા, અત્યારે નહીં જવાય સોનલ, અત્યારે ઠંડી તો જો, અત્યારે ક્યાં તને હું આઈસ્ક્રીમ લેવા લઈ જાઉં? તો કાંઈ નહીં, વાંધો નહીં બસ. સોનલ એમ ન જા ને, હાલ તને લઈ જાઉં બસ, નકર તું માનીશ નહીં. નથી જાવું, મને આઈસ્ક્રીમ ખાવાનું મન થયું તોય તમે મને આઈસ્ક્રીમ ખાવાનું જ લઈ જતા. આવું હોય તો મન થાય તો કેવું ખવડાવે. ઘરવાળા પૂછે કે તારે શું ખાવું, આપણે તો ગાડી છે એમાં લઈ જાવ ને, એમ શું કરો? ઊભ ઊભ હાલ લઈ જાઉં, ગાડી કાઢીએ જાય તો વાર લાગે ને. જો દુકાન બંધ થઈ ગઈ હોય તો મન ન કહેતી હો. મને નથી ખબર, મારે આઈસ્ક્રીમ ખાવી, આઈસ્ક્રીમ ખાવી, આઈસ્ક્રીમ ખાવી બસ. ઊભ તો ખરી, આવું સોનું. હવે આને મનાવવી અઘરી થઈ પડશે.
હવે હે ને તું શાંતિ રાખ, ધીરજ રાખ, તારું મગજ શાંત રાખ. તો મગજ શાંત રાખીને તો નહીં વાંધો આવે, ન કરે ને. હું તને સાચી વાત કરું, કાંઈ મેળ નહીં ખાય ને. મારું મગજ તો તને ખબર હે ને પહેલેથી જ એવું હોય, મને કોઈ કહે એટલે એક વખત એટલે મને ચડી ગયું મગજમાં એટલે પૂરું. તને ક્યાં નથી ખબર? અને તું તારા છોકરા હમ આપણા જો.
હા તો તમે બધાય સામે મને એમ કરો, તેડો બોયલા રાખો, બોયલા રાખો. હું તમારી ઘરવાળી ના જ, હું તમને એમ કહું, તમે એકવાર કહી દો કે હા તું મારી ઘરવાળી ના, એટલે પછી હું તમને બીજી વાર ન પૂછું. તમારે હાટું થઈને તો મેં કામ બંધ કર્યું, તમારે એટલું ઓછું કરવું હે. અને સંદીપભાઈ પૈસા મોકલ્યા તો એમાં કંઈ વાંધો નહીં, એમાં હું આ એના છોકરા જ છે ને, ન મોકલે હું વાતું કરતા તમે પણ.
એ પૈસો પાછો સંદીપને વયો જાય, આપણે એક પૈસા નથી જોતા. મેં એને કહી દીધું છે કે હવે હે ને ભાઈ, એ પૈસા તને હું પાછા મોકલી દઉં, એટલે તું ટેન્શન ન લે. એને મને એટલા હાટુ ફોન કર્યો હતો કે ભાઈ તને પૈસા મળી ગયા? મેં કીધું હા, હમણાં મળ્યા છે, હું તને ઈ પાછા દઈ દઈ. આપણે એ પૈસા નથી જોતા. હું તને સાચી વાત કરું.
કંઈ નહીં તો તમારી મરજી, હું તો ખાલી કહું કે તો પછી આપણે રખાય રૂપિયા, જો વહે તો કામ આવીએ, આપણે ક્યાં વાપરી નાખવા. હું તમને એમ કહું છું, પણ તમે એને કોઈ દી મારી વાત માન્યા નથી ને એટલે મને પછી છે ને ખીચ ચડે, હું શું કહું?
માનવાની વાત તો એ માની, બાકી મેં કઈ વાત નહીં માનવી, એ તને હું પહેલાં કહી દઉં. તું એમ કહેશે કે મારી બેને કીધું કે ફોન કર્યો, એટલે તે તારી બેનને બધી વાત કરી દીધી ને. હું તને એમ કહું, હવે તારી બેને બનાવીને વાત નહીં કરી હોય. હવે મારે હેઠું જોયાનું થાય ને હે કે આનું ડોહા બાપાનું કંઈ હાલતું નહીં હોય ઘરમાં, કેવી હરમ થાય. તારે વાત નથી કરવાની જરૂર, હું તને એમ કહું છું. તું છે ને ગમે એ વાત ગમે એને કરી દે, તને એમ સમજણ નથી પડતી કરાય કે નહીં. આપણે 10-15 દી જોત પછી વાત કરત તો અટાણે તારે શું વાત કરી દેવાની જરૂર હતી?
એમાં શું વાંધો, બેનને કીધું નહીં એમાં તમે ઉપડવા માંડ્યા. તમારે છે ને મગજ બહુ જ ગરમ થઈ ગયું, એમાં પછી છોકરાઓને ન ગમે જો કાઢી મૂકે. હાચી વાત કરું, શાંતિથી રહેવાય તો કોઈ ન ઓલું થાય.
હા, એટલે હું ખરાબ એમ ને મારા હાટું કાઢી મૂક્યા. તું બડબડ કરતી આખો દી કંઈ નહીં, હે? તને એમ નથી થતું કે આખો દી વહુ આમ બોલતી? તે ક્યાં વહુને કોઈ દી કંઈ સારી રીતે રાખ્યું તો હવે મોટીને રાખે ને જિંદગીનું નથી રાખતી પહેલેથી, પછી વહુ ન આપણે ઓલું કરે.
ન કરે તો કંઈ નહીં, મારે ક્યાં એની જરૂર છે વાતું કરતા ન્યા. હા, કંઈ નહીં, ન કરે તો લે પાછા તમે ઓલું કરે તે વહુ નથી રાખ્યું તો છોકરા રોગા મોટા થયા વાતું કરતા. તમને તો મારું તો કંઈ દેખાતું જ નથી કામ કરેલું.
સારું, તારે જીમ કરું એમ કર, હું તો ખાલી વાત કરું. હું એમ કહું કોઈને વાત ન કરાય, પણ તું છે ને તારું મોઢું બંધ ન રહે ક્યાંય પણ.